શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથામાં, જ્યાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ફાગણ માસની અમાવસ્યા શનિવાર છે, એટલે કે આજની આ અમાવસ્યાને શનૈશ્ચરી અમાવસ્યા તરીકે ઓળખવામાં આવે છે. આજના પવિત્ર દિવસે શનિદેવની પૂજા આરાધના કરવાની સાથે હનુમાનજીની કૃપા પ્રાપ્ત કરવા માટે ખાસ મહત્વ છે. અમાવસ્યાનો દિવસ હોવાના કારણે પિતૃદેવતાની કૃપા પ્રાપ્ત કરવાનો પણ સુઅવસર છે. આજે સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. જો કે તે ભારતમાં દેખાશે નહીં, એટલે ગ્રહણ પાળવાની જરૂર નથી. તેમ છતાં ગ્રહણ થવાના કારણે વાતાવરણ અને ગ્રહોમાં તેની અસર જોવા મળશે. આ વિડીયોમાં અમાવસ્યાના મહાત્મ્યની કથા સાંભળીશું અને અનુકૂળ ઉપાયો પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર અવશ્ય કરજો અને જો આપ પહેલીવાર આ ચેનલ જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરીને નવા વિડીયોની માહિતી તરત પ્રાપ્ત કરી શકશો. ધન્યવાદ. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. અર્થાત એ પ્રાણ સ્વરૂપ, દુઃખનાશક, સુખ સ્વરૂપ, શ્રેષ્ઠ તેજસ્વી, પાપનાશક દેવ સ્વરૂપ પરમાત્માને હું અંતઃકરણમાં ધારણ કરું છું. એ પરમાત્મા અમારી બુદ્ધિને સન્માર્ગે પ્રેરિત કરે. બોલો સૂર્યનારાયણ દેવની જય. અમાવસ્યા એટલે શું? અમાવસ્યા એ એવો દિવસ છે જેમાં ચંદ્રમાનું દર્શન થતું નથી. આખું વાતાવરણ અંધકારમય હોય છે અને નકારાત્મક ઉર્જા વધી જાય છે. તેથી અમાવસ્યાના દિવસે શુભ કાર્ય કરવા ટાળવામાં આવે છે, કારણ કે ગ્રહો પણ શુભ અસર આપતા નથી. પિતૃ તર્પણ માટે ખાસ દિવસ. આ અમાવસ્યાની તિથિ પિતૃદેવતાને સમર્પિત છે. મહિના દરમિયાન અન્ય દેવતાઓની પૂજા કરીએ છીએ, પણ અમારા પિતૃઓ માટે ખાસ તિથિ એટલે અમાવસ્યા. આજના દિવસે સૂર્ય ઉપાસના કરવાથી સૂર્યનારાયણ દેવની કૃપા સાથે પિતૃદેવતાઓની કૃપા પણ પ્રાપ્ત થાય છે. ધાર્મિક ગ્રંથો અનુસાર સૂર્યદેવના પિતા મહર્ષિ કશ્યપ અને માતા અદિતિ છે. માતા અદિતિના ગર્ભથી જન્મેલા હોવાથી સૂર્યનારાયણ દેવને આદિત્ય પણ કહેવામાં આવે છે. સૂર્યદેવની બે પત્નીઓ છાયા અને સંધ્યા છે અને સૂર્યદેવના પુત્ર છે યમરાજ અને શનિદેવ. યમરાજ મૃત્યુના દેવતા, જ્યારે શનિદેવ ન્યાય અને દંડના દેવતા છે, જે કર્મ અનુસાર ફળ આપતા છે. અહીંની માહિતી ખૂબ જ મહત્વપૂર્ણ છે, પરંતુ લખાણ થોડું જટિલ છે. હું તેને સરળ અને સરળ ભાષામાં પુનઃલખી આપી રહ્યો છું. આ અમાવસ્યા એ એવા દેવતાને પ્રિય છે જેમને ખાસ આ દિવસ પસંદ છે. સાથે જ શ્રી યમુનાજી, તપ્તી, અશ્વિનીકુમાર અને વ્યવસ્વત મનુ, જે સૂર્યનારાયણ દેવના સંતાન મનાય છે, માટે પણ આ દિવસ મહત્વપૂર્ણ છે. વ્યવસ્વત મનુ સૌપ્રથમ મનુષ્ય હતા અને એમથી જ આપણે સૌ મનુષ્ય તરીકે ઓળખાઈએ છીએ. સૂર્યનારાયણ દેવના વંશજ તરીકે આપણે નિત્ય સવારે તેમનો પૂજન અને આરાધના કરવી જોઈએ, કારણ કે તેઓ અમારા પૂજનીય દેવ છે.
આ જગતમાં રહેલા બધા પ્રાણીઓ, માનવ, દાનવ, પશુ પંખી, બધા ઋષિ કશ્યપના વંશજ છે. તેઓ વિવિધ માતાઓ દ્વારા જન્મેલા છે, પરંતુ મૂળ રૂપે આપણે સૌ એક જ પિતાના સંતાન છીએ. તેથી બધા જીવજંતુઓને સમાન સન્માન આપવું જોઈએ. ધરતી માતા આપણા પાપ દોષોને ક્ષમા કરે છે અને આપણું પાલન પોષણ કરે છે. આ ધરતીના પતિ ભગવાન શ્રી નારાયણ છે, એટલે આપણે તેમનું પૂજન કરવું જોઈએ. આ જગતની વ્યવસ્થા ત્રિદેવો સંભાળે છે. પરમપિતા બ્રહ્મા, સૃષ્ટિના સર્જક ભગવાન નારાયણ, જગતના પોષક ભગવાન શિવ, સંહારના દેવ. અમાવસ્યાના દિવસે ખાસ કરીને ભગવાન શિવનું પૂજન કરવામાં આવે છે, કારણ કે તેઓ ભૂતનાથ છે, એટલે કે આપણા પિતૃઓના સ્વામી. શિવપૂજનથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમને મોક્ષ પ્રાપ્ત થાય છે. આમ તો અમાવસ્યાના દેવી માતા મહાલક્ષ્મી છે અને દેવતા ભગવાન શિવ છે. જો અમાવસ્યા શનિવારે આવે તો તેને શનિ અમાવસ્યા કહેવાય છે. આ દિવસે શનિદેવ અને શ્રી હનુમાનજીનું પૂજન કરવું શુભ માનવામાં આવે છે. દરેક દિવસની અમાવસ્યાનું અલગ મહાત્મ્ય હોય છે, જેમ કે સોમવતી અમાવસ્યા સોમવાર, ભૌમવતી અમાવસ્યા મંગળવાર, બુધવતી અમાવસ્યા બુધવાર, ગુરુ અમાવસ્યા ગુરુવાર, શુક્ર અમાવસ્યા શુક્રવાર. શનિ અમાવસ્યા પાપોને હરાવતી અને મુક્તિ પ્રદાન કરતી માનવામાં આવે છે. શનિદેવ સૂર્યદેવના પુત્ર અને ન્યાય તથા દંડના દેવ ધીમી ગતિ ધરાવે છે, એટલે તેઓ એક જ રાશિમાં 2.5 વર્ષ રહે છે. તેઓ ભગવાન મહાદેવના શિષ્ય અને ભગવાન શ્રીકૃષ્ણના પરમ ભક્ત છે. શનિદેવ પ્રસન્ન થાય એ માટે ગરીબ અને જરૂરિયાતમંદની સેવા કરવી, દાન પુણ્ય કરવું અને સદાચરણ અપનાવવું જોઈએ. ધર્મમય જીવન જીવનારને શનિદેવ સદાય આશીર્વાદ આપે છે, જ્યારે પાપી અને અન્યાય કરનારને તેઓ કઠોર શિક્ષા આપે છે. અમાવસ્યાના દિવસે પવિત્ર નદીમાં સ્નાન, દાન અને પિતૃતર્પણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. પંચબલી યજ્ઞ કરવો પણ મહત્વપૂર્ણ છે, જેમાં 1. ગાય માટે ભોજન, 2. કાગડાને ભોજન, 3. કૂતરાને ભોજન, 4. કીડિયારું પૂરું કરવું, 5. માછલીઓ અને પક્ષીઓને દાણા ચણાવવું. આ ઉપરાંત બ્રાહ્મણો તથા જરૂરિયાતમંદોને દાન કરવું અનેક ગુણું ફળ આપે છે. પૂર્વજોને સ્મરણ કરવાથી તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને તે જીવનમાં શુભ ફળ આપે. હું જ્યારે આપણે કોઈ શુભ કાર્ય કરીએ, જેમ કે લગ્ન, નવું ઘર પ્રવેશ, જમીન અથવા મકાન ખરીદવું, દુકાન શરૂ કરવી અથવા કોઈપણ પ્રકારની સંપત્તિ મેળવવી, ત્યારે આપણે આપણા પિતૃઓ માટે કંઈક અવશ્ય કરવું જોઈએ. આથી માત્ર દેવી દેવતાઓ જ નહીં, પણ પિતૃઓના આશીર્વાદ પણ આપણને પ્રાપ્ત થાય. આત્મા સ્વરૂપે હોય છે, એટલે કે આપણે તેમને જોઈ શકતા નથી. જો કે જેમની પાસે દ્રષ્ટિ હોય તે તેમને જોઈ શકે છે. જેમ સકારાત્મક ઊર્જા હોય છે, તેમ દરેક પ્રકારની ઊર્જાનો સતત પ્રવાહ ચાલતો જ રહે છે. જો પિતૃદેવતાઓ તૃપ્ત હોય તો આપણા જીવનમાં સુખ, શાંતિ અને મંગલ કાર્ય થાય છે. પરંતુ જો પિતૃઓ નારાજ હોય અથવા જો કોઈ વ્યક્તિ પિતૃતર્પણ માટે દાન પુણ્ય ન કરે, તો તેમના ઘરમાં અશાંતિ, ઝઘડા, વિવાદ અથવા અન્ય મુશ્કેલીઓ જોવા મળે છે.
ક્યારેક રોજગારની તકો પણ ઓછા મળે. તેથી આપણા પિતૃઓ માટે શ્રદ્ધાપૂર્વક તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન અને દાન પુણ્ય કરવું જોઈએ. આ ફાગણ માસની અમાવસ્યા એક વિશેષ દિવસ છે, કારણ કે ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે. જો આ દિવસે કોઈ પણ જીવ માટે જળની વ્યવસ્થા કરવામાં આવે તો તે પણ એક મોટું પુણ્ય માનવામાં આવે છે. સ્વચ્છ જળ પણ એક ઉર્જાનું પ્રતીક છે. જે લોકો અન્યનું કલ્યાણ કરે તેઓ પોતાનું પણ કલ્યાણ કરે છે. આ ફાગણ અમાવસ્યા શનિવારે આવે ત્યારે તેને શનેશ્ચરી અમાવસ્યા કહેવામાં આવે છે. આ દિવસે શનિભક્તો વ્રત અને ઉપવાસ કરે છે અને શનિદેવની પૂજા કરે છે. બહેનો શનિશિલાના દૂરથી દર્શન કરી શકે અને પંડિત અથવા બ્રાહ્મણ દ્વારા શનિ પૂજન કરાવી શકે. શનિ દોષમાંથી મુક્તિ માટે આ દિવસે શનિદેવની પૂજા કરવી અને મહાદેવની આરાધના કરવી શુભ માનવામાં આવે છે. શનિદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે આજે તેમને કાળા અડદ, આંકડાના પુષ્પ અને પત્રની માળા, કાળા વસ્ત્ર, કાળા તલ, લવિંગ, સરસવનું તેલ અને અપરાજિતા ફૂલો અર્પણ કરી શકાય. શનિદેવના મંત્રનો જાપ કરવો પણ શુભ માનવામાં આવે છે. ઓમ નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તન નમામિ શનેશ્ચરમ. આમ, જો કુંડળીમાં કાલસર્પ દોષ, પિતૃદોષ, રાહુ કેતુ સંબંધી દોષ અથવા શનિ સંબંધી દોષ હોય તો તેમાંથી મુક્તિ માટે મહાદેવની પૂજા કરવી જોઈએ. શિવાલયમાં જઈ શિવલિંગ પર ગંગાજળ અથવા સાદું જળ અર્પણ કરવું ફળદાયી ગણાય છે. આજે ભગવાન મહાદેવને કાચું દૂધ, દહીં, મિશ્રી, સાકર, મધ, કાળા અને સફેદ તલ, જૌ, શેરડીનો રસ અને નારિયેલનું જળ અર્પિત કરવું શુભ માનવામાં આવે છે. આ વસ્તુઓથી શિવલિંગનો અભિષેક કરવામાં આવે છે. મહાદેવને બિલ્વપત્ર પ્રિય છે, તેથી તે પણ અર્પિત કરવું જોઈએ. એડિશનલી, મહાદેવના મંત્રોનો જાપ કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે, જેમાં મહામૃત્યુંજય મંત્ર અને પંચાક્ષરી મંત્ર ઓમ નમઃ શિવાય 108 વાર જપવો શુભ રહે છે. આજે અમાવસ્યા છે અને આ દિવસે સૂર્યગ્રહણ પણ થવા જઈ રહ્યું છે. સામાન્ય રીતે અમાવસ્યાના દિવસે સૂર્યગ્રહણ અને પૂર્ણિમાના દિવસે ચંદ્રગ્રહણ થાય છે. આ સૂર્યગ્રહણ 29 માર્ચ 2025ના રોજ બપોરે 2:20 વાગ્યે શરૂ થશે અને સાંજે 6:16 વાગ્યે પૂર્ણ થશે, જે લગભગ 3 કલાક 56 મિનિટ લાંબુ રહેશે. આ ખંડગ્રાસ સૂર્યગ્રહણ રહેશે અને મીન રાશિ તથા ઉત્તર ભાદ્રપદ નક્ષત્રમાં થશે. આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં, એટલે ઉપવાસ અથવા ગ્રહણ સંબંધિત નિયમો પાળવાની જરૂર નથી. પરંતુ ગ્રહણ હોવાને કારણે ગ્રહો, પ્રકૃતિ અને જીવો પર થોડી અસર જોવા મળી શકે છે. પાણીના સ્ત્રોતો જેમ કે નદીઓ, તળાવો અને સમુદ્ર પર પણ ગ્રહણની અસર જોવા મળે છે. આ દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવી શુભ રહે છે. પીપળાના થડમાં જળ અર્પણ કરવું, મીઠાઈ ચડાવવી અને સરસવના તેલનો દીવો પ્રગટાવવો શુભ ફળ આપે છે. સાત પરિક્રમા કરવી અને હનુમાન ચાલીસાનું પઠન કરવું પણ શુભ માનવામાં આવે છે. આજના દિવસે તુલસીની પૂજા અને દીપદાન કરવું જોઈએ, કારણ કે તુલસી ભગવાન નારાયણને પ્રિય છે. લક્ષ્મી પૂજન કરવાથી ધન અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે.
ગાયને ચારો કે લીલું ઘાસ ખવડાવવું, પક્ષીઓને દાણાચણ આપવું, માછલીઓને દાણા ખવડાવવું અને કૂતરાને ભોજન આપવું પણ પુણ્યકારક છે. આ ક્રિયાઓથી ગરીબી, દુઃખ અને દુર્ઘટનાઓથી બચી શકાય છે. શનિદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે ભક્તો શનિશિલાની પૂજા, શનિવાર વ્રત અને શનિદેવની કથા સાંભળે છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.